નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણી આજની કહાની કંઈક એવી છે કે ભાઈ, હમણાં એક દી વિડીયો આવે ને એક દી નથી આવતો, એનું કારણ તમને બતાવું. અમારા કેમેરામેનને થોડુંક ગાલ પચોડિયું અડી ગયું છે, એટલે આમ થોડુંક કેમેરામેન અમારે હાજર ના હોય તો થોડુંક આગા પાછું કરવું પડે. તો મિત્રો, આજની આપણે તારીખ છે 16 એપ્રિલ 2024 અને આજે આપણે એક નવો વિડીયો બનાવવામાં આવે છે. તો મિત્રો, આજ ઘણા વ્યક્તિના પ્રશ્ન એ પણ એવા હતા કે પશુપાલનમાં નફો રહે છે, ઘણા વ્યક્તિના પ્રશ્નો એવા હતા કે પશુપાલનમાં ખોટ રહે છે. તો આપણે આજે માટે એક સ્પેશિયલ વિડીયો બનાવી છે. નફો ખોટ તો ઠીક સમજાણું છે, પણ મુદ્દાની વાત એ છે કે ભાઈ, આ પશુપાલનનો વ્યવસાય અમે કરીએ છીએ એટલે ડોબા અહીંયા ઊભા છે. અમે આ ભેહું ડોબા કંઈ ખાસ કરીને અમારી આ કાઠિયાવાડની એટલે કે સૌરાષ્ટ્રની ધીંગી ધરાની ભાષા કંઈક આવી રીતની આખી અલગ જ હોય. તો આ રાખવાનું કારણ એ છે કે આ ભાઈ 20 વીઘા હું જમીન ખેડું છું, ટ્રેક્ટર હાંકવા જાઉં છું અને આ પશુપાલન કરું છું. પોદરા વધે છતાંય કેમ અમારે પશુપાલન કરવું પડે? આ વિશેની કંઈક ચર્ચા ખરેખર અમારે કરવી જોઈએ. પણ ચર્ચાનો વિષય પાછો બની જાય કે તમે ખેડૂત છો ને પશુપાલક છો ને તમને આમાંથી નફો વધતો નથી ને કોઈ કંઈક નફો વધે છે ને. તો આ બધા વિડીયોમાંથી આ 3થી 4 વિડીયો મૂક્યા, એની કોમેન્ટોની અંદર અમને એવું જાણવા મળ્યું કે ભાઈ, 99% કોમેન્ટના જે અમે વસ્તુ જોઈ છે ને કોમેન્ટની અંદરથી એક આખું રિસર્ચ કર્યું, એ કોમેન્ટોની અંદરથી એવું જાણવા મળ્યું છે કે પશુપાલનની અંદર નફો છે, હાવ પોદરા જ નથી. કારણ કે ઘણા ઘણા ભાઈ આપણે જે ઘરે રાખી થઈ 200થી 250 રૂપિયાનું દૂધ તો ઘરે રાખતા જ હોય, એનો હિસાબ કરીને મોકલો તો ખરેખર 72થી 75 હજાર રૂપિયા ઘરે ખાવાના દૂધના થાય છે. ટૂંકમાં અમારું નાનું કુટુંબ છે, એને બહુ મોટું કુટુંબ હોય તો એને વધારે પણ જોતું હોય. અને આ ખાતરનો હિસાબ કરીને ઘણા ભાઈઓએ મોકલો, એ પ્રમાણે મને એવું લાગે છે કે બધા ભાઈઓને પશુપાલકના વ્યવસાયની અંદર થોડોક તો રસ ધરાવે જ છે. કેમ કે 99% કોમેન્ટો એવી બધાની છે કે પશુપાલકના ધંધાની અંદર આપણે મળે છે. તો ઘણા વ્યક્તિઓની એવી કોમેન્ટ છે કે ભાઈ નથી મળતું. ભાઈ, બધાયના લક જોર ના કરતા હોય, કેમ કે બધાયના ભાગ્ય કોઈના કોઈ બીજા ધંધામાં લક જોર કરતા હોય, એટલે કે ભાગ્ય જોર કરતા હોય. હવે મારે આમાં જોર કરતા હોય તો મને આમાં મળે, ખેતીમાં જોર કરતા હોય તો ખેતીમાં મળે. પ્લસ ઘણા ખરા વ્યક્તિને આથી કંઈક બીજો બિઝનેસ કરતા હોય તો એમાં પણ એને રૂપિયા મળતા હોય. તો આ બધાના કંઈક અલગ અલગ ભાગ્યમાં લખેલું હોય. અમારા ભાગ્યમાં આવું હોય, જોવું જોઈએ, અહીંયા પૈસા સડાઈને ઊભા સવારથી સાંજ સુધી, ત્યાં આખા વરમાં 5થી 6 લાખ રૂપિયાનો નફો આ પશુપાલનની અંદરથી અમને મળતો હોય છે. અને રહી વાત ખેતીવાડીની, તો તમે જોવો છો ખેતીવાડીમાં ઉનાળે અમારે આ વર્ષ જ એવું અમારા માટે લકી છે કે જીરું થયું છે અને તૈલે થયા છે. ખરેખર જીરામાં જ અમને પાણી થઈ રહેવાની બીક લાગતી હતી અને એને બદલે પાછા ભગવાનની તૈલ પણ કરી દીધા. કેમેરામેન ફોકસ કરો, તૈલ વાળા આવી જાય.
તો આ કહાની કંઈક એવી છે કે ભગવાનને ભાઈ દેવું હોય ને તો એમ કે ખપેડો ફાડીને દે. અને ટ્રેક્ટર રાખવા જાતો પણ આજ 2 વર્ષથી ઓછું કરી નાખ્યું, કેમ કે પશુપાલનનો વ્યવસાય વર્ષથી વર્ષ વધારતો જ જાઉં. શરૂઆત એક પશુથી કરી હતી, અત્યારે હાલ બધા ગણી તો 14 પશુ થઈ ગયા છે. તો ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આમાંથી મળે છે, એ વાત ફાઇનલ છે. તો મિત્રો, આવા નવા કંઈક અમે વિડીયો બનાવતા રહેવું. અને ખરેખર મિત્રો, આજ તો એક ખુશીની વાત એ છે કે તમારા બધા મિત્રોનો એટલો સપોર્ટ મળે છે કે આજ 41,000 નહીં, 42,000 પરિવાર ને આજુબાજુ પહોંચી જવા આવ્યો છું. ખરેખર તમારો સપોર્ટ એટલે એક કૃષ્ણ ભગવાનનું વિરાટ સ્વરૂપ હતું ને, એવું તમારું હું સ્વરૂપ માનું છું. કેમ કે તમે જ મારા ભગવાન કેવો સબસ્ક્રાઈબર મિત્રો છો, તમે જોવ નહીં તો માલોભાઈ વિડીયો બનાવે શું પછી? તો એક તો બધાનો દિલથી આભાર માનવો પડે મારે એ. અને આપણે જે જે વસ્તુ તબેલાની અંદર આ કહેતા આવ્યા એમાંથી કોઈ મિત્રોને ફાયદો થયો હોય, કોઈને ગેરફાયદો તો થયો જ નહીં હોય, અને કદાચ નહીં થયો હોય તો ફાયદો નહીં થયો હોય પણ ગેરફાયદો નહીં થયો હોય. કેમ કે હું જે વસ્તુ દેશી તરીકેથી બતાવું છું ને એટલે બધા મિત્રોને બહુ ગમે છે અને અમારા વિડીયોને સપોર્ટ પણ કરે છે. અને મિત્રો, એક અમારે તબેલાની અંદર જે નવું પશુ વ્યાણું હતું ને એની કંઈક રીત જ અલગ છે. એ પશુને આવ પાસે આચર લઈને ધાવતું નથી. એ અમે એ પશુનું જે પાડેડું છે ને એને અમે છોડીએ ને એટલે આગળ ખાલી ભેંસ આગળ ઉભે ને તો તમારી પશુ પ્રાહવો મૂકી દે છે. ઓક્સિટોસિન એના ટીકો ઇન્જેક્શન લગાવો તો એ ના પ્રાહવે, પણ એને પાડેડું દેખી જાય ને એટલે કામકાજ રેડી. એ જોવું હોય તમને દાખલો હમણાં દેખાણો. હાલો, જો પાવરા લઈને આગળ અમે જઈએ છીએ. જો ખાણ લઈ આવ્યા છે. આ છે મકાઈનો ભૈડો, ઓરિજિનલ માહી ડેરીમાંથી અમે લઈ છે. આ છે કપાસિયાનો ખોળ. અમે નાના નાના ટુકડા રાખ્યા કેમ કે તાજી વ્યાણેલી ભેંસ છે, આ ખાઈ ના શકતી હોય. અને આ છે ગોળ, કે એને સુગરની બીમારી ના થાય અને એના દાંત અંબાઈ ગયા હોય તો એમાં પણ ફાયદો કરે. અને આ છે કપાસિયા, એકદમ મગફળીના બી જેવા. તો હાલો આપણે આ પશુને આ રીતની દોવાની શરૂઆત કરીએ. આ ભેંસ અમારી વ્યાણી છે, એને 12 થી 13 દી થયા લગભગ. વિડીયો મૂકેલો છે કે અમારા આ તબેલાની અંદર ન્યૂ મેમ્બર, ન્યૂ મેમ્બર એટલે મિસ્ટર આવી ગયા. અને આ મિસ્ટરને આપણે લઈ જઈએ એની મમ્મી પાસે. અને જો આ ઘણી આ મિસ્ટર છે, એની મમ્મીના આચરને પણ ટચ નહીં કરે છતાંય પ્રાહવો મેલી દે. અને જો કંઈક પગમાં અમારા આ રીતની ડામણું વાળે પશુના આગળના પગમાં, કેમ કે પશુ આગળ પાછું ન થાય. મિત્રો, જોઈ લ્યો, આ કંઈક અલગ જ રીત છે પશુ પાહવાની. આમાં ઓક્સિટોસિનાનો ટીકો પણ શું કરે અને કોઈ પણ જાતની દેહી દવા શું કરે. અને હું તો એક બધાને એક સલાહ જ દઉં છું કે તમારું પશુ જો ભાઈ પાડેડા ઉપર પ્રાવતું હોય તો અતિ ઉત્તમ કહેવાય. કેમ કે અને આનું કામકાજ એવું છે કે અમે આચરે આ પાડાને જવા દઈ, પણ આચરે જાય ને તો ભેં ઠેકડા મારે, કેમ કે એને આચરે મોઢું અડાડે ની ગમતું નથી. એટલા માટે જો અહીંયા રહે ને હાવ કમ્પ્લીટલી પ્રાહવી રહે, જરાય ઇન્જેક્શન કે કોઈ પણ વસ્તુ નહીં, ખંજવાળું કોઈ વસ્તુની જરૂર જ નહીં પડે, આડું પણ નથી રહેવું પડતું. તો તબેલાની અંદર ખરેખર જે પશુ પાડેડા ઉપર પ્રાવતું હોય ને એક વિશેષ કહેવાય, કેમ કે કોઈ વસ્તુની જરૂર ન મળે, આ એક ઓર્ગેનિક જ વસ્તુ કહેવાય. મિત્રો, ફાઇનલી એટલી જ વારમાં ભેંસ પ્રાવી ગઈ, તમે તમારી નજરથી જોઈ લો. કેમેરામેન ઘાઈ ઘા ફોકસ કરજો. અને હવે આપણે આ મિસ્ટરને પાછા વારી લઈ, અને જો મિસ્ટર કેવા તાકાતવાન છે, આમ લાંબા થાય, આમ જોવો જોઈએ, હા, ઊભા થતા જાય. મિસ્ટરને હવે અહીં લઈને કડે અમે બાંધી દઈ, નકર મિસ્ટર પાછા છે તોફાની, આખા તબેલામાં હળિયું કાઢવા માંડે. તો મિત્રો, આ રીતે કંઈક તબેલાનું બધું કામકાજ હોય. અને અમારે કેમ 18 વીઘા જમીન છે, મારી પાસે 20 વીઘા નથી. માંડવી કાઢવાનું થ્રેસર છે, ટ્રેક્ટર મિની છે, વડું ટ્રેક્ટર છે, છતાંય આ પશુપાલનનો ધંધો કેમ કરવો પડે? આ તમે વિડીયાની થંબનેલ જોઈને તમે વિડીયોમાં આવ્યા હોય એટલે તમને આમ થોડુંક અચરજ થયું હોય કે માલદેવભાઈને કેમ આ પશુપાલનનો આ પોદરા ઉપાડવાનો ધંધો કરતા હે અને પોદરા જ વધે હે તોય કેમ આ પશુપાલન કરે? આની એક ભાઈ વ્યથા હોય, હર કોઈ માણસને દુખતી રગ હોય કે ભાઈ એ દબાવો એટલે સીધું રેડી થઈ જાય. તમારે દુખતી રગ કેજો, હું આવી દબાવી દે, સારી થઈ જાય. પણ આ થોડોક હહવાનો વિષય લઈ લીધો કે દુખતી રગ, ભગવાન આવી દુખતી રગ કોઈને ના દે, કેમ કે આ વસ્તુ એવી છે કે જે અમારી દુખતી રગ છે ને એ થોડીક અલગ પ્રકારની જ છે કે અમારે આ પશુપાલનનો ધંધો પોદરા વધે તો એ માટે કરવો પડે છે કે જે અમારો એરિયો છે, અમારા ગામની અંદર પાણી બીજે બધા ઘણા છે, પણ જે ગામથી જે પશ્ચિમ બાજુનો એટલે કે આથમણો એરિયો આવે છે એની અંદર જમીનમાં પથ્થર વહેલો આવી જાય છે, એટલે પાણી ટકતું નથી. ભૂગર્ભ જળ જે આપણે કઈ કુવા દાર એની અંદર ઓછા પાણી હોય, પ્લસ ભગવાનની દયાથી મારે છે અહીંયા થોડું ઘણું ટકું એટલે વાંધો નથી. પણ આજથી થોડાક વર્ષ પહેલા નહોતું, એટલા માટે પછી અમારે આ વહાવવું પડ્યું, કેમ કે આખો ઉનાળો અમે નવરાજ રહેતા હોય અને ખરેખર 2 રૂપિયા કંઈક આવે તો એ માટે આપણે આ પશુપાલનનો વ્યવસાય કરતા હોય. તો મિત્રો, આ અમારી દુખતી નસ હતી કે પાણી નહોતું, અને હવે ભગવાને દીધું છે છતાંય આપણે રાખી પશુ, કેમ કે આપણે પુગાણ થઈ જાય એટલું કામ આપણે કરી લેતા હોય. તો આવજો, આ વિડીયો કેવો લાગ્યો આની સાથે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, અને તમારા કોઈ નવા મિત્રો હોય તો એને શેર કરી દેજો, કેમ કે હાવ પોદરા જ નથી વધતા. પોદરો હે ને એ અસલ વસ્તુ છે. કાદામાં પણ જોયું તમે, કમળનું ફૂલ ખીલે છે, એવડું બધું હોય, અને એ ફૂલ ખીલી અને આપણે એકદમ ખુશખુશાલ થઈ જાય. તો આ વસ્તુ મગજમાં ઉતારજો, કરવા જેવી છે. તો આવજો બધાને, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.